નમસ્કાર. તાળીઓથી એમનું અભિવાદન કરીશું. Now Kumpal Patel and Parikshit are here between us. Big hand for them.
કેમ છો બધા?
મજામાં.
ના, માઇક ચાલશે, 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 ચાલશે.
સો લાસ્ટ સીન કમિંગ મંગળવાર છે, સાંજ છે અને સ્પેશિયલી લગ્નની સિઝન છે, એમાં તમે તમારો ટાઈમ કાઢીને આવ્યા છો, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આ વસ્તુ બતાવે છે કે તમારો પ્રેમ કેટલો વધી રહ્યો છે ગુજરાતી સિનેમા પ્રત્યે. અ, લાલો ફિલ્મ છે જેને હંડ્રેડ કરોડ ક્રોસ કર્યા છે. સેમ એક મહિના પહેલાં ચણિયા ટોળી પણ આવી હતી અને એની વચ્ચે હવે આવા દે જેવી ફિલ્મ આવી છે, જેમાં ખચાખચ થિયેટર ભરેલું છે અને મુંબઈમાં, અમદાવાદમાં સફળ પ્રીમિયર બાદ આપણે વિજાપુરમાં પણ તમે એનો પ્રેમ દર્શાવી રહ્યા છો. Thank you so much for coming. એક ફિલ્મ હોય છે જેને બનતા ઘણી બધી વાર લાગતી હોય છે. અહીંયા ઘણા બધા સિનિયર સિટીઝન્સ છે, તો એક ઉદાહરણ આપવું છે કે લગ્ન કરવા કરતાં વધારે લગ્ન કરાવવા કાઠા છે, તો ફિલ્મ જોવા કરતાં વધારે ફિલ્મ બનાવવી કાઠી છે, જેમાં પચાસથી સો, દોઢસો, બસો લોકોની ટીમ હોય છે અને એમાં એક્ટર્સનું યોગદાન, ક્રૂ મેમ્બર્સનું યોગદાન ને બધાનું ભેગું થઈને એક ફિલ્મ બને છે, જેમાં તમે એ ફિલ્મને માણો છો. તો thank you so much દરેક ક્રૂ મેમ્બર દ્વારા, અ, મારા, પરીક્ષિત, કુંપલ, બધાના તરફથી thank you so much.
વાળ કપાઈ નાખ્યો.
Yes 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 and star of the day. હવે છે ને પરીક્ષિતને એવું લાગવું જોઈએ કે હું ખોટી જગ્યાએ આવી ગયો, એટલું મોટેથી આપણે હુટિંગ કરવાનું છે.
બિલકુલ બિલકુલ.
So please put your hands together and please welcome Kumpal Patel. So now I want them both to say something અને please, ground is all yours.
Yes, બહુ જ આનંદ થઈ રહ્યો છે મને અ, તમને બધાને જોઈને. ખબર જ નથી પડી રહી કે કરું છું, બધા મારા લોકો દેખાઈ રહ્યા છે એટલે બહુ જ ખુશી મહેસૂસ થઈ રહી છે કે જે વસ્તુ હું કરવા નીકળી હતી એ સપનાઓ આજે પૂરા થઈ રહ્યા છે મારા માટે. જ્યારે હું ઘરેથી નીકળી હતી ત્યારે એમ વિચારીને જ નીકળી હતી કે મારા વતનમાં હું જઈ રહી છું, મારા લોકોને મળવા જઈ રહી છું.
એટલે જ્યારે અંદરથી આપણને એવું ફીલ થતું હોય કે આ બધા જ લોકો મારા છે, એટલે એટલી અંદરથી ખુશી ફીલ થતી હોય છે કે વાહ. એવરી ટાઈમ ક્યાંક બીજે કોઈકને મળવા જવાનું હોય છે ત્યારે એમ થતું હોય છે કે કેવા લોકો હશે, આપણી બોલી એ લોકોને સમજી શકાશે કે નહીં. પણ અહીંયા તો આપણું વિજાપુર, કે જ્યાં આપણો જન્મ થયો છે, જ્યાંથી આપણે સપના જોયા છે અને જે સપનાઓ લઈને હું આજે મુંબઈ પહોંચી છું. અને આ ફિલ્મ ગાંગાની પ્રોડક્શન હાઉસ, કે જેમાં મને કામ કરવાની બહુ જ ઈચ્છા હતી. સાત વર્ષથી મેં આ સપના જોયા હતા કે આ પ્રોડક્શન હાઉસમાં મારે કામ કરવું છે અને આ સપના પૂરા થતાં થતાં મને આઠ વર્ષ લાગી ગયા. એટલે હિન્દીમાં તો મેં ઘણી એવી એડ્સમાં કામ કર્યું છે, પણ ગુજરાતીમાં આ ફર્સ્ટ મારી ગુજરાતી ફિલ્મ છે. એટલે બહુ જ ખુશી પણ ફીલ થઈ રહી છે, ગર્વ પણ ફીલ થઈ રહ્યું છે કે તમે લોકો આટલો સરસ સપોર્ટ કરી રહ્યા છો. મને યાદ છે કે ડે વન જ્યારે મારી ફિલ્મનું પોસ્ટર રિલીઝ થયું હતું, એ દિવસે જો મને સૌથી વધારે કોઈ જગ્યા પરથી રિસ્પોન્સ મળ્યો હોય તો એ છે આપણું વિજાપુર. મારી આખી ટીમ છે ફિલ્મની, ટીમના બધા લોકો કહી રહ્યા હતા કે વાહ, વિજાપુરના લોકો આટલા સરસ, આટલો સરસ રિસ્પોન્સ. એટલે અમે લોકો ગાડીમાં આવતા હતા અને હું એ જ વાત કરી રહી હતી કે વિજાપુરના લોકો છે ને બહુ જ માયાળુ છે, કે તમે એકવાર એમની સાથે ભળી જાઓ ને તો મજા કરાવી દે. એટલે સેકન્ડરી સ્કૂલમાંથી હું ભણી છું અને આજે હું આ લેવલ પર પહોંચી છું, એટલે પ્રાઉડ ફીલ થઈ રહ્યું છે કે અહીંયા બધા જ સાહેબો અને બહેનો બેઠા છે જેમણે મને ભણાવી છે અને આજે અહીંયા હું પહોંચી છું. પ્લસ મને મારા ફેમિલીવાળાઓએ બહુ જ સપોર્ટ કર્યો છે. જો મારું ફેમિલી આજે ના હોત. અરે સર, કેમ છો sir? Thank you so much. હા.